તારીખ 15/12/2025 સોમવારના રોજ કોંગ્રેસ ભવન, ભુજ, કચ્છ ખાતે બપોરે 12 કલાકે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. SIR મુદ્દે થતી કામગીરી સાથે અનેક પ્રશ્નો તથા નિષ્પક્ષ, પારદર્શિકતા, સ્વસ્થ ચૂંટણી પ્રક્રિયા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદનું સંબોધન જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શ્રી વી.કે. હુંબલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સમાં કોંગ્રેસના સિનિયર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે ગુજરાતની સાથે સાથે આપણે કચ્છ જિલ્લામાં પણ મતદાર સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. પરંતુ જ્યારે SIRની શરૂઆત નહોતી થઈ, એનાથી અગાઉ પણ અમે પ્રેસ મિટિંગ કરી અને કચ્છ જિલ્લામાં 1 લાખથી વધારે બોગસ નામો છે એવી અમે પ્રેસમાં જાહેર કરેલું હતું, જે આજ સાબિત થવા જઈ રહ્યું છે. અત્યારે કચ્છમાં જે હમણાં આંકડા અમારી પાસે જાણવા મળ્યા છે કે આજની તારીખે કચ્છમાંથી 2,14,000 જેટલા નામો કમી થયા છે. ક્યાંક ને ક્યાંક શિફ્ટિંગ થઈ ગયા છે, સ્થળાંતર થઈ ગયેલ છે કે મરણ પામેલા છે. કુલ આંકડો 2,14,000. બાકીના જે મતદારો છે, 16 લાખમાંથી 14 લાખ જેટલા મતદારો આવ્યા છે. એમાં પણ હજી માની લો એના ફોર્મ છે અત્યારે સ્વીકારી લીધા છે, પણ એમાં ક્યાંય અધુરાશ હશે તો એને નોટિસ આપશે. એમાં કેટલા નામો છે માન્ય રાખશે નહીં રાખે એ પછીનો પ્રશ્ન છે. પરંતુ અત્યારે જે રીતે અત્યારે સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે કે કચ્છમાં બીજા રાજ્યોમાંથી અનેક લોકો આપણા કચ્છમાં આવ્યા છે, તો એના નામો છે એ ખરેખર અહીંયાથી નીકળી જવા જોઈએ. કોઈ પણ માણસના બે નામ રહેવા જોઈએ નહીં. ખોટાને બોગસ નામે અત્યાર સુધીમાં ભાજપ ચૂંટણી જીતતા આવ્યું છે. અમારા રાષ્ટ્રીય નેતા જે રાહુલજી વારંવાર કહી રહ્યા હતા કે દેશમાં ખૂબ મોટે પાયે મતચોરી થઈ રહી છે અને વાસ્તવિક આજે સાબિત થવા જઈ રહ્યું છે. અમે તો 1 લાખની વાત કરી હતી, કદાચ 2 લાખથી વધારે તો આંકડો આવી ગયો કે 2,14,000 જેટલા મત નામો નીકળી જાય છે. તો મતદાર યાદી ચૂંટણી પંચ છે, અમે એટલી જ કહેવા માગીએ છીએ કે નિષ્પક્ષીય રીતે કોઈના દબાણ હેઠળ કામ ન કરે અને લોકતંત્ર બચાવવું હશે તો સાચી મતદાર યાદી જરૂરિયાત છે. એક પણ બોગસ નામ નહીં રહેવું જોઈએ, કારણ કે આપણા બંધારણમાં અધિકાર આપેલ છે. ગમે એટલો ઉદ્યોગપતિ પૈસાદાર હોય, તવંગર હોય કે ગરીબમાં ઝૂંપડામાં રહેતો હોય, બધાને એક મતનો જ અધિકાર છે. અને આ દેશમાં લોકતંત્ર બચાવવું હશે તો એક જ જણો એક મતદાન કરે તો જ સાચી લોકશાહી ગણાશે. SIRની કામગીરી સારી વાત છે. 2002માં પણ થઈ હતી, એના અગાઉ પણ થઈ હતી, થતી રહે. પણ આ વખતે જે ચૂંટણી પંચે નિયમો બનાવ્યા છે એ ક્યાંક ને ક્યાંક ખોટા છે. જે સાચો મતદાર, અમારો કહેવાનો મતલબ એ છે કે ભારત દેશમાં જન્મેલો હોય, ભારતીય નાગરિકતા ધરાવતો હોય, એવો એક પણ મતદાર ખરેખર રહી જવો જોઈએ નહીં. એની કોઈ ને કોઈ વ્યવસ્થા કરી, એમની પાસે આધાર કાર્ડ છે, એમની પાસે 1995નું ચૂંટણી કાર્ડ છે, પછી ક્યાં વાત રહી? તો આવા લોકોનો મતદારથી વંચિત રાખી શકાય નહીં. તો ચૂંટણી પંચને અમે કહેવા માગીએ છીએ અને સરકારને પણ કહેવા માગીએ છીએ કે પારદર્શકતા રીતે સાચું નામ એક પણ રહી ન જવું જોઈએ અને ખોટું નામ દાખલ થયેલું હોય તો હજી પણ દૂર કરવામાં આવે. અને અમે આ જે રજૂઆતો ડ્રાફ્ટ પછી જ્યાં જરૂર પડશે ત્યાં ચૂંટણી પંચ પાસે અમે કરવાના છીએ.